Ahmedabad માં Gujarat Prajapati સમાજનો શતાબ્દી મહોત્સવ યોજાયો. Gujarat માં ઇતિહાસમાં પ્રથમ વખત પ્રજાપતિ સમાજ દ્વારા સો વર્ષની ઉજવણી રૂપે શતાબ્દી મહોત્સવનું ભવ્ય આયોજન તારીખ તેર એપ્રિલ બે હજાર પચીસના રવિવારે Ahmedabad ના શ્રી ભાગવત વિદ્યાપીઠ સોલા Ahmedabad ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ મયંક નાયક સહિત સમાજના શ્રેષ્ઠીઓ ઉપસ્થિત રહ્યા હતા. સદીઓથી સમાજના શૈક્ષણિક, સામાજિક, સાંસ્કૃતિક તેમજ વિકાસમુખી કાર્યો માટે અડગપણે કાર્યરત Gujarat પ્રજાપતિ સમાજે શતાબ્દી વર્ષમાં વિવિધ કાર્યક્રમો યોજીને સમગ્ર સમાજમાં જાગૃતિ ફેલાવવાનો અભિગમ રાખ્યો છે. આ પ્રસંગે પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહ્યા હતા અને સમાજના સર્વાંગી વિકાસ માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને આશીર્વાદ પણ આપ્યા હતા.
અમારી Gujarat Prajapati Samaj નામની આ સંસ્થા ઓગણીસો ચોવીસમાં શરૂ કરવામાં આવી હતી અને ત્યારથી લઈને આજ સુધી અમારી અમારો જે સમાજ છે એ સમાજ સામાજિક, આર્થિક અને શૈક્ષણિક રીતે ખૂબ જ પછાત સમાજ હતો. આજે પણ હજુ સમાજમાં ઘણી બધી જરૂરિયાતો છે અને એને ધ્યાનમાં રાખી અને અમે સમગ્ર Gujarat નો વિવિધ જિલ્લાઓનો પ્રવાસ કરીએ છીએ. શિક્ષણ, સેવા અને સંગઠનમાં અમે ખૂબ જ વધારે કામ કરી રહ્યા છીએ અને આ શતાબ્દી વર્ષમાં સમાજ શિક્ષણની બાબતમાં વિવિધ ક્ષેત્રોમાં ડૉક્ટર, વકીલ, એન્જિનિયર આ વધુ વધુ લોકો બને અને સમાજમાં ઉપયોગી બને એ દિશામાં પણ અમે પ્રયત્નો કરી રહ્યા છીએ.
આજે Gujarat Prajapati સમાજના સો વર્ષ પૂરા થયા તે નિમિત્તે ભવ્ય સંમેલન શતાબ્દી મહોત્સવનું આયોજન થયું છે. માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પૂજ્ય ડૉક્ટર જ્ઞાનવત્સલ સ્વામી ઉપસ્થિત રહેવાના છે. એમની હાજરીમાં અહીંયા અમારા જ્ઞાતિબંધુઓ લગભગ પંદરથી વીસ હજારની સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભવ્ય સંમેલનનો લાભ લેશે અને તેમના વિચારો અને સમાજ તરફથી જે કંઈ પણ રજૂ થાય એકતાનો સંદેશ એ સૌને મળશે. કોઈ ખાસ ઠરાવ નથી. આ સંમેલન માત્ર ને માત્ર અમે સેવા, સંગઠન અને શિક્ષણ ઉપર જ ફોકસ કરીએ છીએ. આ સંગઠનનો અર્થ અમે અત્યારે એકતાનો સંદેશ આપવા માંગીએ છીએ. આ સંમેલનમાં શિક્ષણ માટે એક ગર્લ્સ હોસ્ટેલ અમારી બની રહી છે Ahmedabad માં. પાંચસો દીકરીઓનો સમાવેશ થાય એટલી અદ્યતન ગર્લ્સ હોસ્ટેલ બની રહી છે Ahmedabad માં.
Gujarat પ્રજાપતિ સમાજના પ્રમુખ કેશવલાલ પ્રજાપતિના નેતૃત્વ હેઠળ સમાજ દ્વારા પાંચસો દીકરીઓ માટે અદ્યતન સુવિધાયુક્ત કન્યા છાત્રાલયનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે, જેમાં library, e library, smart classroom, cafeteria, gym, medical room જેવી અત્યાધુનિક સુવિધાઓ સામેલ હશે. ગઈકાલે યોજાયેલા શતાબ્દી મહોત્સવમાં મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજના બંધુઓ ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.